ભાઈ, આ અમારે અલ્પાબેન મિત્રા છે, એ અમારા સિટી છે. એને મેં 3 મહિનામાં કેટલી વાર ફરિયાદ કરી, ભાઈ, આજી ડેમ છે, એ પીવા લાયક પાણી છે, એમાં કપડા લોકો ધોવે છે, ગાડીઓ લોકો ધોવે છે, એનો તાત્કાલિક રસ્તા બંધ કરીને એનો કઈક નિર્ણય કરો, સિક્યુરિટી રાખી લ્યો તો તમે કઈ કરતા જ નથી, એમ ન હાલે. એટલે હું એને બે શબ્દો કહેતો હતો, તમે સાંભળી ગયા, તમે જવાબ લઈ, હું તમને મારો જવાબ છે.
એમણે કઈ જવાબ જ ન આપ્યો, હા કે ના.
અધિકારીઓ જવાબ નથી આપતા, પદાધિકારીઓ.
જવાબ નથી આપવા એવી વાત નથી. અને મેં કીધું કે આ 2 દીમાં તમે કઈક નિર્ણય કરો ગમે ઈ. તમને મેં કેટલી વાર કીધું કે આનો ડેમમાં જવાના રસ્તા બંધ કરી દો, પીવા લાયક પાણી છે, એમાં લોકો કપડા ધોવે છે, નાય છે, લોકો ઢોર માલકો ભેંસો બી હારે.
અધિકારીએ શું કીધું?
ઈ કે 2-4 દીમાં કરાવી દે. મેં કીધું કરાવી દે, એમાં હાલે એમ નથી. આ કરવું.
અધિકારીઓ છે, પદાધિકારીઓનું માનતા નથી, શું કહેશો તમે?
પદ અધિકારીને મેં કોઈને કીધું જ નથી. મેં મારા પર્સનલ બે ત્રણ વાર એને કીધું.
અધિકારીઓ, તમે પદાધિકારી છો, અધિકારી
અધિકારી માનતા નથી.
એ તો જ નો કર્યો ને, 3 મહિના મેં પાંચ વાર કીધું એને, તો જ નો કર્યું હોય ને. એને કોઈ ના પાડી ને નથી કર્યો, તો જ નો કર્યું ને કે આ આજી ડેમ લોકોને પીવા લાયક પાણી આવે છે, આ પ્રશ્ન ઈ છે, એટલે મારી રજૂઆત હતી તો એને કરવું પડે ને.
પાણી પીવા લાયક છે, લોકો ત્યાં શૌચક્રિયા પણ કરતા હોય છે, આ પાણી લોકો પીવે છે.
આપા પીવે છે તો ભાઈ અલ્પાબેન મિત્રને એ જ કીધું, તમે એવું કામ નિર્ણય નથી લેતા ભાઈ? નિર્ણય તો લેવો પડે ને એક પછી ગમે એ તો એને લેવો જ ને નિર્ણય. મેં 3 મહિના 10 વાર એને કીધું. લોકો વાહન ધોવે છે, કપડા ધોવે છે, લોકો નાય છે. તો એને મેં કીધું આના રસ્તા બંધ કરો, સિક્યુરિટી કા રાખો, આનું કઈક કરો.
અધિકારીઓ કોઈને કહેવામાં નથી, શું કહેશો પદાધિકારી?
ઈ તો ઈ એને ખબર હોય ને, ઈ એને ખબર પડે ને કે ભાઈ આ કરવું પડે, આ પ્રજાનો પ્રશ્ન છે. આજી ડેમ લોકોને પીવા લાયક પાણી છે તો આપણે કરવું પડે. દવા દવા અમારે અમે જો કહેતા હોય તો પ્રજાનું કાંઈ ન કરતા હોય.